તો એ મિત્રો, અત્યારે વાગી ગયા છે 5:30 અને આપણે પહોંચી ગયા છીએ Somnath. ફ્રેશ થઈને આપણે નીકળી ગયા છીએ સોમનાથના દર્શન કરવા. અને હવે આ વિડીયોમાં તમને જે પણ સોમનાથમાં છે તે બતાવશું. અને હું પહોંચી ગયો છું Somnath. તો ચલો જાને સોમનાથના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરી આવી. ચલો તો વિડીયોમાં રહેજો બના એને તક. તો મિત્રો, આ છે સોમનાથનું મંદિર. તમને મોબાઈલ તો અંદર લઈ નથી જવા દેતા, પણ આપણે દર્શન કરીને આવી ગયા છીએ. તો મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ સમુદ્ર દર્શન. અને સમુદ્ર દર્શન કરવા માટે તમારે 5 રૂપિયાની ટિકિટ લેવી પડે, તાણે તમને સમુદ્ર દર્શન કરવા સોમનાથમાં મળે. એટલે હા, સોમનાથમાં મળે. તો તો ચલો ચલો તાણે તમને બધાને પણ સમુદ્ર દર્શન કરાવે. 5 રૂપિયાની ટિકિટ લઈને આપણે જઈ રહ્યા છીએ સમુદ્ર દર્શન. પહેલાં જ આવે છે હનુમાન દાદાની મૂર્તિઓ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30 અને તમે જોઈ શકો છો આ સોમનાથનો નજારો કેવો છે ને, એક નંબર. અને દરિયાનો પણ નજારો જોઈ લો, 7:30નો એક નંબર છે ને. જોજો પાણી કેટલું ઉછળે છે દરિયામાં, જોજો. હા ના, આપણો જે આજ વિડીયો છે આ એ ખાલી ખાલી થોડો નાનો છે, પણ સોમનાથનો જ છે, ઓનલી ફોર Somnath. કાલે સોમનાથમાં આપણે કેટલું ફરશું એ બધાનો જ વિડીયો આવી જશે.
मोबाइल के रोशनी बढ़ाइए ना।
અલા, લાલ લાઈટ લેવાની. હવે વાગવા આવ્યા છે 8 અને આપણે છીએ Somnath, એટલે સોમનાથનો લાઇટ શો જોવા માટે આપણે ઊભા છીએ ક્યારના. તો અત્યારે જુઓ તમે, લાઇટ છે બંધ, પણ હવે થોડા જ સમય પછી તમને લાઇટ શો બતાવીશ. તો ચલો તાણે વિડીયોમાં રહેજો એન્ડ તક.